મોરબીમાં પ્રેમ સંબંધનો ખાર રાખીને યુવાનના પિતાને યુવતીના પિતા સહિત ત્રણ શખ્સો દ્વારા માર મારવામાં આવ્યો હતો અને મારી નાખવાની ધમકી આપવામાં આવી છે. જાણવા મળતી વિગત પ્રમાણે મોરબી શહેરના સામાકાંઠા વિસ્તારમાં નજરબાગ રેલવે સ્ટેશન પાસે આવેલ જીવરાજ પાર્ક સોસાયટીમાં રહેતા દેવજીભાઈ મગનભાઈ ઉભડિયા, જાતે અનુજાતિ, ઉંમર વર્ષ 55 એ હાલમાં અરવિંદભાઈ ઉકાભાઈ ચૌહાણ રહે નજરબાગ રોડ, જીવરાજ પાર્ક સોસાયટી, મોરબી તથા જયસિંહભાઈ ચૌહાણ અને અશ્વિનભાઈ ચૌહાણની સામે બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવેલ છે. જેમાં તેણે જણાવ્યું છે કે ફરિયાદીના દીકરાને આરોપીની દીકરી સાથે પ્રેમ સંબંધ હોય અરવિંદભાઈની દીકરીના લગ્ન થઈ ગયા હતા, છતાં પણ તેને આ ફરિયાદીનો દીકરો ફોન અને મેસેજ કરતો હોય, જે બાબતે અરવિંદભાઈ એ ફરિયાદીને ગાળો આપી હતી, ઢીકાપાટુનો માર માર્યો હતો અને લાકડાના ધોકા વડે માર માર્યો હતો, તેમજ હીરાબેનને પણ માર મારીને ઈજા કરી હતી અને જાનથી મારી નાખવાની ધમકી આપેલ છે. જેથી કરીને ભોગ બનેલા આધેડે સારવાર લીધા બાદ Morbi B division police station ખાતે ફરિયાદ નોંધાવેલ છે. જેના આધારે પોલીસે યુવતીના પિતા સહિત કુલ ત્રણ વ્યક્તિઓની સામે ગુનો નોંધીને આરોપીને પકડવા માટે તજવીજ શરૂ કરી છે તેવી માહિતી Morbi B division police station ખાતેથી સવારે 11 વાગે જાણવા મળેલ છે.